એમાં નીકળી જાય વીડિયો.
અમારા મોબાઈલમાં ટાઈમ નીકળી જાય, તમારે ઈ કહેવાનું થાય. અને અહીંયા રહે આપણે બાંધી લીધું ખોભાયું. મને નહીં કર્યા. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજે 10 વાગી ગયા છે. આજે મતું નેદવા જાવું, જો રાતની વરી રેડું આવી ગયું વહેલી સવારમાં. એટલે આખો દી જેટલી વરાપ મળે ને રાતની વરી રેડું આવી જાય, વરી એવું ને એવું. અને આજ પછી જો બાપુનું કંઈ કામ છે નહીં, એટલે આજ પંચર રાંધાવી આવું કે દીનું છે ને, આપણે ટાઈમ નીકળી જાય નહીં.
તમારીમાં નીકળી જાય વીડિયો.
અમારા મોબાઈલમાં ટાઈમ નીકળી જાય, તમારે કંઈ હોય નહીં. પણ જૂનો મોબાઈલ છે પણ નથી બહુ મજા આવતી, ઉકલતું નથી નહીં.
એમાં ક્યાં કઈ વરંત?
કાં શું વાંધો છે?
નવો હોય તો.
આ નવો જ હતો, આવી ગયો નવો. પોતાને આવડે નથી કે ભરે નહીં કંઈ. મોબાઈલનો કંઈ વાંક નથી, તમને નથી આવડતો, આવડે નહીં લગભગ તમને.
ના આવડે કઈ જરૂર નથી.
હવે કંઈ જરૂરી નથી. હા, એટલે આજે આ ઘુમરા મારવાનું છે, કંઈ ખાસ એવું કામ નહીં થાય. સંદીપભાઈ અહીંયા બેઠો, એને આવ્યા નહીં, રિક્ષો આવ્યો ને, મા મજૂરનો રિક્ષો આવ્યો.
રિક્ષો પાછો વાર દીધો મજૂર.
હવે પછી કહેતા ખરાઈની વાટ નથી જોઈ ની,
એની પાસે.
પાછું ખૂટીએ નહીં. આપણે તો શું છે કે બહુ ઉકલે નહીં અને જો વરાપે નથી મળતી. વિદ્યાને આગળ કરી લઈ, પછી વેરું નહીં આવે, જઈ વરું કામ ચાલુ થાય તઈ.
તો મિત્રો, કારુભાઈને સંદીપભાઈને નેદવાનું ટૂંકમાં તો હાલે. હવે ખડ એક થોડુંક વધારે છે ને પાછું કહે હવે બધું થઈ ગયું હે ને, મહિનો દી માંડું થઈ ગયું.
હા, બધે આવી.
મેં બહુ વર્યો ને ખડને હાવ જતું હતું હું જડી ગયું. માંડવી કારુભાઈને જરાક કારી લાગે તારા માંડવી કરતા. ખાતર ભરેલ હતું ને દેહીની.
ખાતર હતું.
ફેરતા પડે ભાઈ. બાકી બધું ઠીક છે ને. આજ માર્ગમાં જો શાંતિ છે, એટલું બધું પાણી નથી જાતું. કાલ તો નામી મોટું હાલતી હતી બે ત્રણ.
કરવો રંજાડ.
રંજા લાઈટ નથી આવે ને કાલ ઈસા ચાલુ કરી દઈ.
કુકડી બેઠી.
લાઈટ નથી આવી હવાની. ઘુઘુડીને શું છે, ઘુઘુડી કહેવાય ને એને. તો મિત્રો, આપણે છે ને કામ તો કંઈ હતું નહીં, એટલે ઓલી નોઝલ છે ને કાલે આપણે જુગાડજી હાલે ને એ હું ને સંદીપ ફિટ કરતા હતા. નોઝલ ફિટ થઈ ગઈ કમ્પ્લીટ. આપણે બળદુની રાપ હતી ને હાંટની, એમાં ટૂંકમાં પાહેરી નળી બાંધી, બીજું કંઈ કર્યું નથી. અને માખી બહુ છે અને ગરમી એવી થાય, સા ઠરી જાય પીર એમ. તો મિત્રો, આપણે આ રીતના કંઈક ફિટ કર્યું છે. કાલ આપણે જે ટ્રાય કરતા હતા ને, હવે આ છે ને ક્યાં રાખી જરાક સંદીપભાઈ જરાક બતાવો તો.
ડેમો.
ડેમો બતાવો બીજો ભાંગી ના. એ રીતના જે ફિટ કરવાના થાય. અને અહીંયા રહે આપણે પાણીનો ડ્રમ, ડ્રમમાં રહે મોટર. જો આ રીતના હાલતું જાય ટ્રેક્ટર અને વખીડું હાલતું જાય, દવા છટાતી જાય. 11:30 થઈ ગયા ને આપણે આવી ગયા કિશનભાઈની માંડવી જોવા. હજી ગારો બહુ હે, માટે દવા છાંટે. ઈર બહુ થઈ ગઈ. અને આ માંડવી થઈ ગઈ લગભગ 64 કે 65 દિવસની. એટલી બધી વૈધી નથી, કારણ કે પેલા પાણીની તાણ આવી ગઈ હતી ને ઓયરી તે દી જ, એટલે બહુ નથી વૈધી. હવે ગાય જાહે. એ જો ઠાવકો મસાલો દીધો, પાન હાવ જારી જારી કરી મૂક્યા. એટલે ખરાઈ તો કદી થાય, બાકી દવા છાંટો ગયો તો પગ ખૂસતા ગયા. આપણે જેવું કંઈ છે નહીં પાહાસરી માંડવીમાં વાવણાની, કારણ કે એની દવા એક આપણે છાંટ લીધી હતી વરસાદ પહેલાં. છટાઈ ગઈ લાગે છે, મન થાય એમ છાંટેથી.
ઈર દેખાણી નહીં, બહુ ગઈ હતી. મને તો ક્યાંય દેખાણી નહીં ઈર.
ખાય કેમ?
ઈ બીજા કોકના માંથી આવીને ખાતી હોય રાતી ને પાછી વહી જાય હવારી.
अरे कहना क्या चाहते हो?
અહીંયા જોઈશું તમારે.
અમારે ઈર છે જ નહીં. કઈ દવા કઈ થઈ હતી? કોરાજન ગંધાય નહીં, ગંધાય બહુ. હા, ગંધાય બહુ. કઈ દવા છાંટતો હોય?
કેમ ગંધાય પણ?
બહુ ગંધાય. તમે આખું વખીડું
હાલશી.
હાલી તો જાય.
હજી કેટલા દી હાલે?
5-6 દી ના આવે ને તો સાટા.
કાલે મેં આવશે પાણી નીકળે.
એ તો વાત છે.
આમાં શું વખીડા હાલે ગણતરી?
તો આરસ રાખો.
હે?
તો આરસ રાખી.
વખીડા નથી.
ખરાબ નથી થતી ને, કાયમ સાટા આવી જાય.
15 દી તો ના જ હાલે હજી. હાલે.
સાટા આવી જાય નકર 5-6 દી માં હાલે. આવી ગઈ માંડવી હે ભાઈ. હવે થઈ ગયું ભાઈ. પંપનું ઢાંકણું ખોલીને નીસવી નાખ. બાપુ એક ટાયરમાં પંચર નથી આવી વા, આમ જોઈ લ્યો, બીજું ઓલરેડી રેડી જ છે. ટાયર છે ને હાવ ઘસાઈ ગયા, ટકા થઈ ગયા. જરા કાંટો આવે એટલે પૂરું. હવે બદલાવા જો છે. મને એમ છે કે સવાર હાલી જાહે તો આ બધી આખી સિઝન લે નહીં, વહેલા બદલાવા જો. લગભગ ત્રીજી ફેરે પંચર પડ્યો. હાલ આમ તો 2:30 થઈ ગયા છે અને આજ બપોર પછી આવી ગયા આપણે ભાગવારી વાડીમાં નેદવા. તો બાંધી લીધું ખોભાયું, દાંતણું લીધું ભેગું. આપણે ઓલો ખૂણામાં ખડ વધારે છે ને, એટલે એમનું ધીરું ધીરું કરીને સારું, કારણ કે હજી છે ને વળી વરસાદની આગાહી દીધી કાલ કે આવી થોડો ઘણો, અને માહોલ આખો ટૂંકમાં વરસાદ થઈ ગયો, પવન બવન ને બધું આવું આમ પકડાઈ ગયું એવું લાગે છે. એટલે હું આજ હવે છે ને થોડો શ્રી ગણેશ કરી નાખી. આ વાડીમાં નિદાણું નથી કે ફેરે આપણે રહી વાડી એક ફેર નિદાણી, બાકી ક્યાંય નથી નિદાણું. ધોખે નથી નિદાણું, અહીંયા નથી નિદાણું, ઓલી વાડીમાં નથી નિદાણું. અહીંયા છે ને થોડાક ખૂણાકમાં થોડાકમાં છે ને ખડે બહુ થઈ જાય, બહુ હે ટૂંકમાં. એ લેવાઈ જાય ને તો પછી વાંધો ના આવે. હવે ચાલુ કરી કેટલું નિદાય. હવે હજી આમ તો ગારો જ છે, હવે ગારો સુકાવાની વાટ જોવાય એમ છે નહીં. મિત્રો આપણે ખોભાયું તો આવેલું નહીં, કારણ કે કાલ આપણે ખાતર નાખ્યું હતું ને, ખાતર વાળું હતું ને, હા ટૂંકમાં ઓગરે બધું. ખોભાયું છોડ નાખ્યું. દાંતણાની કંઈ જરૂર નથી, ખડ બધું ઉપડતું આવે. તો સાટા ચાલુ થઈ ગયા જો પાછા બધા આવી તો ગયા નેદવા. વરસાદથી નેદવા જ નથી દેવું. એ ઓલે ખૂણેથી લીધું હતું ટૂંકું ટૂંકું.
અહીંયા પૂગ્યા. ખડ છે અહીંથી ટૂંકમાં આ સુધી થોડાકમાં જ, ત્રાહિયાકમાં. પછી એટલું બધું નથી, વધારે આજ છે. બધાને થાય છે મુરજ, તો એ બધું લેવું પડે. ફૂલ બૂલ ને સારા ઉગડે ને તો દેખાય તો કામ એવું તમને બતાવું.
હમણાં તો બામણા તોડી નાખે.
હા, કબૂતર હે ને ફૂલના કરીને ખાય ને તોડે ને એ આપણે નજર નજર જોયું.
સંજય.
ગરમી થાય ને હબાવની, વરસાદ આવ્યા વગર રહે ને હાવ પકડાઈ ગયું, દમ પકડાણો હબાવનો.
અમારે આવે છે ધીરે ધીરે ચાલુ
હે.
છે, ધીરે ધીરે બે ચાલુ જ છે.
ધીરે ધીરે ચાલુ જ છે ને, બહુ ગરમી થાય. એવડો મસ્ત વરસાદ થયો તોય. હાલો બે નદાય થોડોક નેદી ને પછી ભાગી કા
ધીરે ધીરે.
ગારો આવે ગઈ થડમાં જવું ત્યાં.
હા, કુંભાર.
હાલો, 5:30 થયા છે અને આપણે લગભગ 9 વાયરું રહી ગઈ છે આની કોરા, બાકી બધું ને દઈ ગયું બધું. એટલે એ બધું ખડવારું હતું ને એ ખૂણેથી લીધું હતું ટૂંકું ટૂંકું. પછી અહીંથી કરી નાખી વરામણ. વરામણ એટલે ટીસી પાસેથી વરી જવાનું આમ, કારણ કે આમાં ખડ જરાક વધારે હતું. એ સાટા ઠાવકા વચમાં આવી ગયા હતા, નકર નવ વાયરું રહી ગઈ ને એ રેતની ઓલા સાટા આવ્યા ને એમાં ઉપડતું હતું, તૂટતું આવે હે ને લપટી જતું હતું.
હા, પાણીનો ભેજ વધી ગયો હતો ને ખડમાં.
હાલો હવે ઘેર જઈશ, ચા પાણી જડે ઘેર જઈ.
હાલો રણતાવ આવે.
હા, હવે એને વરસાદ બરસાદ નહીં આવે ને તો કાલ પાછા આવી વહેલા રાત 10 વાગે. કાલ હીરાવી બીરાવી 9, 9:30 વાગે આવી જાઉં, કારણ કે વહેલું તો આપણે ઉઠાય નહીં. પાણી નથી પીવું, થોડોક લીમડો લેતા જાય ધુવાડી કરવા. ભેહું ને માખી બહુ કરડે ને ભાગી જાય માખી મસાલો લીમડો, કડવો લીમડો હોય ને તો. સંપલ મારા લેતા આવ્યા, વાંધો નહીં. મિત્રો, આપણે ભાગવારી વાડીથી લેવા કડવો લીમડો ને કરી દીધી ધુવાડી ચાલુ. આ રાણે જો માખી બહુ કરી જાય, હા લટ્ટુ પાટું કરે બધા. ચોમાસામાં માખી આવે એવી લોહી કાઢે હાવ માલનો. તો દૂસરો આપણો ભેજવાળો હોય ને એવો હલકતો નથી, એવો બધો ભેજ લાગી ગયો. હવે થાય ને ઘાટો ધુવાડો તો ભાગી જાય બધા. મિત્રો, હવે છે ને હાવ ધુઆ ही धुआं होगा इस तरफ, देखो આવો થાય ને તો ભાગી જાય બધું, નકર ના મેળ આવે. કશ્યપભાઈ શૂટિંગ ઉતારે હે. હવે એ મજા આવે, માઇક આવી ગયો એટલે અવાજ આમ કમ્પ્લીટ આવે, નકર સેટોથી શૂટિંગ ઉતારે તો અવાજ ના આવે. હવે એ પ્રોબ્લેમ બધો મટી ગયો, ટૂંકમાં દૂર થઈ ગયો. બાકી તો હે ને ભૂકો બહુ ઓલો છે ભેજવાળો, હળગી નથી આવતા. હવા નાખીને વાંધો ના આવે. અને લાઇટ હવાની એવી જ નથી ને, લાઇટ નથી એવી, એમાં કામ હાલે ને રિપેરિંગ સવારે વહી જાય, પાછી સાંજે આવે. નકર વળી આ પંખો હાલે પણ થોડોક ફાયદો થઈ જાય. મને નહીં કરડે, મને નહીં કરડે.